હેલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો આજ આવી ગયા છીએ ગઢડા લક્ષ્મીવાડી. જો પાછળ મોટો ભવ્ય ગેટ બની રહ્યો છે. પહેલાં જે ગેટ હતો એને પાડી અને નવો ગેટ બને છે, બહુ મસ્તીનો પથ્થરનો આખો, એટલે ભવ્ય ગેટ બને છે. તો આપણે એ અને કેટલી અંદર પણ કેટલો ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે જે અંદર ફેરફાર ઘણો કર્યો છે એ પણ જોઈશું. તો જો આ ભવ્ય ગેટ બને છે બહુ મસ્તીનો. આ છે લક્ષ્મીવાડી, એટલે જે સ્વામિનારાયણ ભગવાનની જે લક્ષ્મીવાડી કહેવાય એ છે આ લક્ષ્મીવાડીનો ગેટ છે. એટલે તમે જુઓ, ભવ્ય ગેટ છે અને અંદર જે પથ્થરમાં મસ્તીનું કોતરણી કામ કરી અને બનાવવામાં આવ્યો છે. તો તમને જોવાની પણ મજા આવશે કે આપણા ભારતમાં કેવા મસ્ત કારીગરો છે, એ કેવું મસ્તીનું કોતરણી કામ કરીને ગેટ બનાવે છે. તો આ છે પાછળ મોટો ભવ્ય ગેટ. પહેલાં જે જૂનો ગેટ હતો એને પાડી અને મોટો ભવ્ય ગેટ બનાવવામાં આવ્યો છે અને મસ્તીની ગોળા એ રીતે સરસ કરવામાં આવ્યું છે. તમને બતાવું, જો આ મસ્તીની આમ ગોળાઈ લીધી છે. પહેલો જે ઓલી દિવાલ દેખાય, આ જો આ વડલો પહેલાં અંદર હતો, ત્યારે જો બહાર એવી રીતે આમ ગોળાઈ કરવામાં આવી છે. અને આ બાજુ છે જો ભવ્ય ગેટ. આપણે અંદર આવી ગયા છીએ અને આ બાજુ જે મોટા મોટા પથ્થર પીડ્યા છે અને એમાં મસ્તીનું કામ ચાલે છે, એટલે કોતરણી કામ હાલે છે. કારીગરો મથે છે, એ તમને બતાવું. જો આ બધા મોટા મોટા પથ્થર પીડ્યા છે અને આમ કામ ચાલુ છે, કોતરણી કામ. એ બાજુ આપણે જઈએ. આવડા આવડા મોટા મોટા પથ્થર હોય, જો એમાં પછી ફિનિશિંગ કરવાનું હોય, જે ડિઝાઇન હોય એ પ્રમાણે. જો અહીંયા પથ્થર પીડ્યો છે અને ડિઝાઇન હોય એ રીતે બનાવવાનું હોય. કોઈ સકડીથી બનાવે, કોઈ પછી બીજું એનું ટાસણું હોય એ રીતે બનાવે. આવી રીતે ભવ્ય ગેટનું આયોજન કર્યું છે અને કામ ચાલુ છે, કારણ કે એક બે વર્ષથી કામ હાલે છે, એટલે એ એટલે પહોંચ્યો છે. પણ ગેટ બનાવે મસ્ત, ભલે એક બે વર્ષની વાર લાગે પણ બનાવે સારો. હાલવા માટેનો મસ્તીનો જો કેવો સરસ રસ્તો બનાવી નાખ્યો છે. આ પણ એક નવું કામ થયું છે લક્ષ્મીવાડીમાં. લીમડા સુધી બે બાજુ લીમડા સુધી પહેલાં રસ્તો હતો, લીમડાની બહારની સાઈડમાં રસ્તો નહોતો, ના હતા ફૂલ છોડ. તો હવે ત્યાં પણ સરસ મસ્તીનો રસ્તો કરી નાખ્યો છે. તોપ તોપ છે, તોપ. જો અહીંયા વ્હાઈટ જગવવાનું હોય, ગોળો નાખીને ફૂટે એટલે તોપ. તો આપણે આવી ગયા, જો મંદિરની નજીક આવી ગયા છીએ હાવ. અને અંદર જે આપણે તોપ હોતન જોઈ એવી બધી તોપ છે, એ ઓરિજિનલ તોપ હતી, પણ અત્યારે ખોટી બંધ હોય. અને અહીંયા આપણે મંદિરની નજીક આવી ગયા છીએ. તો આપણે જો અત્યારે મંદિરની અંદર આવી ગયા છીએ અને ભગવાનના દર્શન કરવી આપણે.
અહીંયા મસ્તીની મૂર્તિ કંડારવામાં આવે છે આરસમાંથી. જો સરસ મસ્તીનું કોતરણી કામ થઈ રહ્યું છે. જો આ મસ્તીની મૂર્તિ કંડારેલી, જો તમે કેવું સરસ કઈ રીતે મસ્ત બનાવ્યું છે અંદરથી પથ્થરમાંથી, આરસ પથ્થરમાંથી બનાવેલું સરસ ભગવાન સૈયા પર સૂતા છે. જો આ કેવું મસ્ત એકદમ ગોલ્ડન કલર, સોનેરી ચમકવાળું મસ્તીનું મંદિર લાગે છે. આ મંદિર છે લક્ષ્મીવાડીની અંદર. સરસ જૂનું મકાન જે ભગવાન વખતનું છે તેને હાંસવામાં આવ્યું છે. ચરણ પાદુકા ભગવાનની પેલી બાજુ પણ છે. અને આ જે ઓરડો છે એ ભગવાન વખતનો ઓરડો છે. ભગવાન સાક્ષાત અહીંયા બેહતા હતા, એ ત્યાં ઓરડો છે ગઢડામાં લક્ષ્મીવાડીની અંદર. જ્યાં લક્ષ્મીવાડીની અંદર મહારાજે જે કરેલી લીલા છે તેની અંદર બધું લખાણ કરવામાં આવ્યું છે. આખું વાંચશો તો તમને મજા આવશે. આ જે જૂનો રૂમ છે એમની પાછળના ભાગમાં એક મંદિર છે, વચનામૃતનો ગિનિસ બુકમાં રેકોર્ડ એ રીતનું છે. તો ના આપણે ભગવાનના દર્શન કરીશું. આ જે હોલની જગ્યા છે તો અહીંયા ભગવાન પોતે બધા સંતો સાથે બેસી અને સત્સંગ કરતા, કીર્તન ગાતા તેવું આ દ્રશ્ય તમે જોઈ શકો છો. ઉપર ભગવાને ખૂબ ભજન કીર્તન કરેલું છે આ જગ્યા ઉપર, તો એની માટે આ સ્પેશિયલ જગ્યા બનાવી છે. આ ઝાડ છે બોરસલીનું, જે ભગવાન વખતનું છે, જૂનું. આ છે બોરસલીનું ઝાડ. અને વરસાદ આવી રહ્યો છે ને ભાઈ હુપડાની ધારે. હવે આપણે ફોન લઈને કેમ બહાર જવું? જો આ બાજુ મસ્તીનો એન હુપડાની ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. અને આજ તો બહુ મજા આવી ગઈ, કારણ કે વરસાદની આપણે વાટ જોઈ છે બહુ ઝાઝા ટાઈમથી. તો આજ વરસાદ આવી ગયો છે ગઢડામાં ને ફોનમાં ટીપા પડે છે, હું અહીંયા ઊભો રહી જાઉં. તડકો હોતન છે અને વરસાદ પણ આવે છે. આવું બધું શ્રાવણ મહિનામાં જ હોય હો ભાઈ, તડકો હોય ને વરસાદ હોય. સામે જે દિવાલ પટ્ટા પટ્ટાવાળી દેખાય ત્યાં સુધી છે લક્ષ્મીવાડી. એ બાજુ બાજુ હોતન જો પટ્ટા પટ્ટા દેખાય ત્યાં સુધી છે. આમ આગે જો ખૂણામાં દેખાય ત્યાં સુધી છે. એટલે બહુ ભવ્ય મોટી લક્ષ્મીવાડી છે.
આપણે લક્ષ્મીવાડી જાજી બધી કવર કરી લીધી છે. અહીંયા પહેલાં જૂના જૂના મોટા ઓરડા હતા, એટલે કોઈ માલ ઢોર રાખવાના એવા મોટા ઓરડા હતા, એ પાડી દીધા છે અને નવું બધું બનાવવાના છે, એટલે ઘણું પાડી દીધું છે. અને જો અત્યારે તડકો અને વરસાદ ને એવું હતું, વરસાદમાં તડકામાં જો મંદિર કેવું દેખાય મસ્તીનું, એકદમ સોનેરી કલરનું, સોનું ચડાવ્યું એવું લાગે છે ને મસ્તીનું. એ પણ એક તોપ છે, આ પણ તોપ છે જુઓ. અને આમ છે જવાનો રસ્તો, બહાર જવાનો. તો વરસાદ આવ્યો ઘડીક, એવું ઝાપટું, મસ્ત હાલવાનું કેવું સરસ. અને બે બાજુ લીમડા, જો કેવો ઘેરાવો છે મસ્તીનો. ખામણું બનાવ્યું છે લીમડા માટે અને પાણીની પણ સુવિધા બધાય ખામણ એવી રીતે છે બે બાજુ. અને આ બાજુ જો મસ્ત નાના નાના ફૂલ છોડ માટે સ્પેશિયલ બનાવ્યું છે. ત્યાં પણ પાણીની સુવિધા નવું જ હમણાં જ બનાવવામાં આવ્યું છે. અને આ બાજુ પણ સુધી છે લક્ષ્મીવાડી. તો આ બધો લક્ષ્મીવાડીનો વિસ્તાર છે. અને હવે આપણે બધું કવર કરી અને એક જે માણકીનું સ્મૃતિ ભવન છે એ બાજુ જવી. આપણે હાલ્યા જઈએ છીએ માણકી ઘોડી બાજુ ને બ્લોકનું કામ ચાલુ તો વરસાદ આવ્યો તો ઘડીક બંધ કરી દીધું. તો આ મસ્તીનું જો મંદિર નાનું એવું બનાવ્યું છે આરસનું, સરસ. ઘોડીનું કવર થઈ ગયું, ભગવાનનું મોટું કવર થઈ ગયું. તો એ રીતે મસ્તીનું જો સ્ટેચ્યુ બનાવ્યું છે ભગવાનનું ને માણકી ઘોડીનું, તો સરસ લાગી રહ્યું છે. નીચે પણ કોઈ પહાડ જેવું, એમાં કોઈ મોરલા છે, હણિયા છે અને એવું બધું મેકવામાં આવ્યું છે. વાઘ ને એવું બધું ડુંગર ઉપર ત્રાયડું મારતા હોય એ રીતનો સીન છે. અને આ બાજુ જો, અને આ બાજુ જે બ્લોક પાથર છે, કારણ કે એક બાજુ પાથરા અને આ બાજુ છે બાકી. તો આ બાજુ તમે જોયું આપણે જ્યાં માણકી ઘોડી અને શ્રીજી ભગવાનનું મસ્તીનું સ્ટેચ્યુ હતું, માણકી ઘોડી પર ભગવાન બેઠા હતા. અને તો આથી લક્ષ્મીવાડી મોટી, એની અંદર ભગવાન ઘોડી લઈને આટા પણ મારતા છે, એવું બધું હશે. તો બસ આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. હા, મફતમાં છે. કારણ કે મળશું હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.